કેમ કે આજ તો વિડીયો છે ને આપણે ધમકી દેવાની છે. બધા કમેન્ટ કરતા તમે નોખા છો કે ભેગા. મારી ફરજ હોય ને એ અમે બધી પૂરી કરી, અને જ્યાં વાતું કરવા વાળાને છે ને ખાસ કરીને કહેવાનું કે એની ફરજ એ કેટલી પૂરી કરી.
આવું ન કહેવાય તોય આને Nitu એ કહી દીધું, કેમ કે એના અંદર તો કેટલુંક સહન. કાલ તો બધા મને કહેતા હતા કે રોવે તમે ઓલું કરતા હશો, બાઈ જાય છો, તો આપણે એને પૂછી એને જ પૂછી કે તું કાલ શું રોતી?
અને આમને તેમને કે એટલે રોવાઈ જાય.
રોવાની પેલા વાત પાછી રોવા મળી જોઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં થશો. તો બધાને જય માતાજી, રામ રામ સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આજ તો બપોર થઈ ગયા છે અને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે અને જમવા બેસી ગયા છે. કેમ કે આજ તો વિડીયો છે ને આપણે ધમકી દેવાની છે કે અમારા વિશે કે આમ વાતું કરે, વાહેલી વાતું કરે કે મોઢે ન કે અને વાહેલી બધે માણાને વાતું કરે અને માણા અમને કહે, તો એને આ ખાસ કરીને કહેવાનું છે અમારે. તો વિડીયો બના રહેજો. અત્યારે ફટાફટ થોડુંક ખાઈ લઈએ. તો જમ જમવા બેસી ગયા છે, જોઈએ તો શરૂ કરી દીધું છે અને આપણે શરૂ કરી દઈએ છીએ. જમવામાં તો છે ને શાકના રોટલા છે, થોડુંક ખાઈ લઈ પછી આપણે દેવાની છે ધમકી કે કે કેમ બહુ વાતું કરે ને છે ને આપણે બીજી સસાઈ પણ કહેવું આપણે વિડીયોમાં બના રહેજો. કેમ કે બધા બહુ કમેન્ટ કરતા તમે નોખારો કે ભેગા, તો ફાઇનલી આજે કહી દેવું, કેમ કે થોડીક મજબૂરી છે પણ છતાં કહી દેવું, કેમ કે મારાથી હવે નથી રહેવાતું એટલા માટે.
હાલો તો આપણે આવેલા હતા નાવા ઘરે, તો નાન થઈ ગયા છે કમ્પ્લીટ. તો જો કપડાને એવું બધું ધોવાનું હતું, ધોઈ નાખ્યું છે, બેઠી છે દુકાને. તો કેવલભાઈને લેવા જવાનું હતું બાળ મંદિરે, એમને પણ લઈને વ્યા છે. અને કેવલભાઈ જો કંઈક રમે છે, શું રમાયેલા એ એ માઇકમાં વાગ્યું છે આગળ વાગત ને શું રમાતું એમ કેતો પેલા પેલા સિક્કા ઉપર ફગાવા, એવું સિક્કા ફગાવા ન રમાય ભાઈ, બીજું કંઈક રમાય દડે એમ કરતા સિક્કા ન ફગાવાય. મૂક્યા જાવ હાલો ઘરે મૂકી દે ને ઘરમાં મૂકી જા. ના ન મૂકે દુકાને.
દુકાન.
સારું, આપણે આવી ગયા છીએ દુકાને. હવે આપણે બેહવાનું છે દુકાને. ને અત્યાર સુધી જો શેઠાણી બેઠા હતા.
એમ કે શેઠાણી નહીં હો, અમારે ઘડીક બેહવું પડે.
તો બેહવું પડે,
દોઢ કલાક નાવામાં જાવ કે એટલે
દોઢ કલાક નહીં આવે, દસ મિનિટ પંદર મિનિટ થાય.
દોઢ કલાક
તો આ બેઠી હોય દુકાન, હું નાવા જાય ને ત્યાં સુધી આ દુકાન હાસુ. હવે આપણે બેહવું
તો બેહવું જ પડે ને. ધંધો શું છે? આ દુકાનનો ધંધો છે, બીજો કઈ ધંધો છે મારે?
એ વાત તે છે.
તો તો આપણે છે ને વિડીયોમાં આગળ કીધું છે કે આપણે નોખા છે કે ભેગા એમ કીધું છે, તો એ આપણે કહેવું. તો બધાય છે ને એટલી કમેન્ટ કરતા એટલી કમેન્ટ કરતા એટલે અમારે કેવું પડ્યું કે તમે નોખા છો કે ભેગા. બધાય કમેન્ટ કરતા તમે નોખા છો કે ભેગા. તો છે ને અમે શું કહેવાય, અમારે મિતાલી ખાલી બે મહિનાથી હતી ત્યારથી અમને નોખા કરી નાખેલા છે. તો અમે છે ને નોખા જ છીએ, કેમ કે અમને નોખા કરી નાખવામાં આવેલા છે. કેમ કે અમારે છે ને સગા અને સંબંધી અને ગામના લોકોને બધાને ખબર જ હશે. તો તમારાથી હું છુપાવવાનું? તો હવે તમને પણ અમે કહી દઈએ કે અમને અગિયાર અગિયાર વર્ષ થઈ ગયા છે કે દસ વર્ષ એટલા થઈ જાય છે ત્યારથી અમને નોખા કરી નાખેલા છે.
હા, અગિયાર દસ અગિયાર વર્ષ.
ને આ હું કહું એ તમને હાસું ન લાગે તો ગામના લોકોને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ગામના લોકો છે ને ખાસ કરીને કમેન્ટ કરજો. તો અમારી યુટ્યુબ ફેમિલી બીજા બારલા હોય એને તો નથી ખબર હોય ને કે આવડા લોકોને નોખા કરી નાખેલા છે, તો ગામનાને ખાસ કરીને કમેન્ટ કરજો કે હા સાચી વાત છે કે અમને નોખા કરી નાખેલા છે. તો આ તો અમારે થોડીક મજબૂરી હતી એટલે અમે કહેતા નહીં કેમ કે આપણે ઘરની વાત બહાર હું કેવી એમ, પણ તમે બધા એટલી કમેન્ટ કરતા કે તો મારે કેવું પડ્યું. અને ખાસ કરીને તો જો કહી દીધું છે અમે કે અમને નોખા કરી નાખેલા છે અને અમે અગિયાર વર્ષથી નોખા રહીએ છીએ. એમ જ તેને કરી નાખે એટલે તો રહેવું જ પડે અને થોડીક મજબૂરી છે એટલે હજી તોય બહુ ઝાઝું તો હું કાંઈ નહીં કહું કે કેમ નોખા કરી નાખ્યા અને હું છું ને આમને તે, તો એવું કોઈ ન પૂછતા કેમ કે એવું તો બધું ઘરે ઘરે હાલતું હોય થોડું ઝાઝું, એટલે એવું કાંઈ નથી કહેતી હું. તો અમને છે ને અગિયાર વર્ષથી નોખા કરી નાખેલા છે, બસ એટલું જ કહેવાનું છે આપણે. અને બીજી છે ને આપણે કહેવાનું છે ખાસ કરીને એની માટે જ વિડીયો બનાવવાનો છે, એટલે તમારે આ બધું પહેલાં કહેવું પડ્યું. બધા લોકો છે ને વાત કરે અમારા વિશે, એની વિશે અમે એમ થોડીક વાર કરીને પછી કહી તમને વાત કરી હતી વિડીયોમાં કે આગળ કે આપણે નોખા છે કે ભેગા એમ, તો એ તો તમને કહી દીધું છે. અને ખાસ કરીને આપણે છે ને બધા માણસો વાતું કરે છે કે તમે મમ્મી પપ્પાને કે ભાવનગર મૂકીને વહી આવ્યા ઘરે ને એવી ખોટી ખોટી વાતો કરે છે. એને તો હું કહું છું કે આવી ખોટી વાતો ન કરો, કે તમને ખબર જ છે વિડીયો જોયા છે તો, અને વિડીયો જોયે ને તો એને ખબર પડી જાય કે આ મને જ કહે છે, તો એને જ કહેવામાં આવે છે, આપણે બીજા કોઈ નહીં. જે અમે ખોટી વાતો કરી છે ને એને જ કહેવામાં આવે છે, કેમ કે ખોટે ખોટી વાતો કર્યું છે અમારા સગા સંબંધીને કે એ ભાવનગર મૂકીને આવ્યા હતા, એમનું એવું કાંઈ નહોતું, ખબર જ છે તમને બધાને કે એ ઠેઠ સુધી ત્રણ દિવસ સુધી રહેલા હતા ના, અને રજા આપી પછી ઘરે આવ્યા છે અને ખોટી ખોટી વાતો કરી છે. એને અમારે ખાસ કરીને કહેવાનું છે કે આવી ખોટી વાતો ન કરાય, તમને બધાને ખબર જ છે અમારા અને વિશે કે અમારે આવી રીતે છે, છતાંય અમે એની બધી અમે કામ કરીએ અને બધી સેવા કરીએ છતાં આવી વાતો કરી. અમારી ફરજ હોય ને એ અમે બધી પૂરી કરી, અને જ્યાં વાતો કરવાવાળાને છે ને ખાસ કરીને કહેવાનું કે એની ફરજ એ કેટલી પૂરી કરે ને એ અમને ખાસ કરીને કમેન્ટ કરજો, વિડીયો જોતા હોય ને તો ખાસ એના માટે, બીજા કોઈને નહીં, જે વાતો કરીને એના માટે.
તો જો ઘરનું બધું આવું તો હાલાત કરતું હોય, બધાને ઘરે હશે, આપણે એવું નથી કહેતા અમારા ઘરે બધાને ઘરે આવું હાલાત કરે. અને મેં Nitu ના પાડી હું કે આવું કાંઈ વાત કરાય નહીં, પણ બધા મિત્રોની ઘણી ખરી કેટલી વાર કમેન્ટો આવી ગઈ, ઘણી બધી કમેન્ટો આવી. તો આજે મને ખબર નહોતી ને આ વિડીયો ઉતારીને કહી દીધું કે આજ તો મારે કંઈ કહી જ દેવું કે હકીકત શું છે એમ. તો આવું બધાને ઘરે તો આવ્યા જ કરે, અને તોય તે તકલીફ પડી તો મારે તો અમારે તો કે એટલે જવું તો પડે જ તી. જ્યારે શરૂઆતમાં નોખા કર્યા ત્યારે અમારે જરૂરિયાત હતી, ત્યારે અમારી જરૂરિયાત પૂરી નહોતી ગઈ, પણ આ તો એને તકલીફ પડે એટલે તો આપણે તો જવું જ પડે. અમે એની જરૂરિયાત પૂરી કરીએ જ છીએ, ગમે ત્યારે ઓલું હોય ત્યારે મારે જ જવું પડે એમ. તો આવું બધું છે. આ તો બધી વાત ન કરાય, પહેલાંનું યાદ કરીને તો શું કે રડવું આવી જાય એવું છે બધું, પણ એ બધું કહેવાય નહીં. પણ બધાને ઘરે આવું બધું હાલત કરતું હોય તો આવું ન કહેવાય તોય આને Nitu એ કહી દીધું, કેમ કે એના અંદર તો કેટલુંક સહન કરે એમ, એવું હોય બધું. કાલ તો બધા મને કહેતા હતા કે રોવે તમે ઓલું કરતા હશો, બાઈ જાય હશો, તો આપણે એને પૂછી એને જ પૂછીએ કે તું કાલ શું કરવા રોતી?
રોવાનું કારણ તો એ જ હતી કે આપણે સેવા કરી છતાં બધા એમ કહે કે તમે મૂકીને એવા નામ ને તેમને કહે એટલે રોવાઈ જાય.
પાછી રોવા મળી જોઈ. તો એવું બધું તો હાલા કરે, સુખ દુઃખ તો બધે આવ્યા જ કરે, પણ કાંઈ બધું કહેવાનું તો ન જ હોય. તો એ છતાં વધુ અડધું તો બોલી ગઈ. તો સોરી, બધી આવી વાતો તો ન જ કરાય. બધાને ઓલું થાય કે ઘરની વાતો કોઈ કરી ન કે, પણ તમને આ એટલી વાત કરી એમાં તમે બધા સમજી જજો. તો ઝાઝુ તો કહેવાય નહીં, બધાની ઘરે બધું હાલતું જ હોય, પણ ગામના બધાને ખબર છે. પણ આમાં નવા યુટ્યુબ ફેમિલી છે એને તો કદાચ ખ્યાલ નહીં હોય કે હકીકત શું છે એમ. તો અમારા ગામના છે ને ખબર છે, એને ખબર જ છે કે હકીકત કોને નોખા કરી નાખ્યા અને કઈ રીતે નોખા છે, એ બધાને ગામનાને ખબર છે કે કોની ભૂલ છે એમ. તમને તો નહીં ખ્યાલ આવે, પણ ગામનાને ખબર છે. તો ગામના વિડીયો કદાચ જોતા હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારા મિતાલીની બસ આવી ગઈ છે. તો મિતાલી બેન ભણીને આવતા રહ્યા, બસ જતી રહી હે. મિતાલી બે ભણી, મજા આવી કે? હે,
હા.
દાંત દુખ તો સારો થઈ ગયો કે?
નહીં, હજી લોહી નીકળે.
હા, હજી લોહી અડ્યા ન કરતી, નકર હજી લોહી નીકળશે તો સારું નહીં થાય, દાંતે નહીં ઉગે મિતાલી.
ઉગી ગયો થોડોક તો.
એવું છે. તો જો એ રોતી, તો મેં તો એ ઘડીક વિડીયો બંધ કરી દીધો અને પાછી જો અહીંયા આવી ગઈ દુકાને. મિતાલી ભણીને આવી ગઈ, તો હાલો ઘડીક એને ઉતારી લઈ. આપણે પૂછીએ ને કાલે શું કારણે રોતી?
કાલ તો મેં છે ને વિડીયો બનાવતા એટલે ખોટે ખોટું બાનું કાઢી નાખ્યું હતું, પણ રોવાનું કારણ ખાસ કરીને આ જ હતું કે સેવા કરી છતાં છે ને કે આવી વાતો કરે કે તમે મમ્મી પપ્પાને ના મૂકીને વહી આવ્યા ને તમારે એની કદર નથી ને એવું. તો એવું કાંઈ નથી. જો આ ત્રણ દિવસ રહી તો તમને બધાને વિડીયો છે સબૂત, એટલે તમને હાસું લાગે હતી. ને જે આમણામ વાતું સાંભળતા હોય ને વિડીયો ન જોતા હોય એને તો ખબર જ પડી જાય કે આવડા આનો જ વાંક હશે એમ. પણ ખરેખર એવું નથી. અમારી ફરજ હોય અમે તો પૂરી કરી, પણ એનામાં ફરજ હોય તો એ કઈ નથી પૂરી કરી તો અમને ખાલી મને એકને જ ખબર છે, બાકી કોઈ ન જાણે આ વાત. અને છે ને ખાસ કરીને આ વાત કરે ને એને મારે એટલું જ કહેવાનું છે કે આ વાત કરો ને કે મૂકીને વહી આવ્યા ને કેમ નથી ઓલી કરતા, તો દસ વર્ષ પહેલાં તમને કેમ એવું ન આવ્યું કે તમે નાની એવી છોડી છે નોખા કરી નાખ્યા, તો એ વાત તમને કેમ નહોતું સાંભળતું? ને અત્યારે બધી આવી આવી વાતો બધે ફેલાવો છો, અમારા હગા સંબંધીને વાત કરો છો, તો તમારે વાત જ કરવી હોય તો અમને કહી દો હરુભરું, તો અમે તમને તમ તાર જવાબ આપી દઈએ. તો અમારા હગા સંબંધીને કહીને અમારું તો નામ ઉકરા ખરાબ કરો, અમે તો અમારી રીતે અમારી થાય એટલું તો અમે કરીએ જ છીએ. તો ખાસ તો મારે એને એટલું જ કહેવું છે. તો વિડીયો જોતા હશે ને તો એને ખબર જ પડી જાય કે આ મને જ કહે છે એમ.
કે બસ એને જ કહેવા માટે મેં, બીજા કોઈને આપણે નથી કરવું, કેમ કે બીજા નવા હોય એને ખબર ન હોય, એટલે એને તો સત્તા બધી ખબર છે અમારા વિશે, સત્તા આવી વાતો કરે તો એને ખાસ કરીને મારે કહેવાનું હતું. બાકી તો કાંઈ નહીં. કાલે હું રોતી હતી આના માટે જ હતી, પણ આપણે કેવું નહોતું કેવું નહોતું, પણ સને સહન નહોતું થતું એટલે બોલાઈ ગયું આજે. તો ખાસ કરીને મારા સગા સંબંધીને તો ખબર જ હશે કે આ બધા નોખા રહે છે. તો બીજું તો કાંઈ નહીં, મારા બા જોયે ને તોય કે એને મને ના પાડી હતી.
તો નહીં તો આવી રીતે દુઃખની વાત કરે ને તો એને રોવે છે, કેમ કે એ સાચી છે. ને બીજું કોઈક હોય ને એ જગ્યાએ કોઈક બીજી હોય ને તો એ મને મૂકીને જતી રહે. કેમ કે એ ટાઈમે છે ને નોખા કર્યા ને ત્યારે અમારી પાસે ત્યાં રૂપિયો નહોતો, આમ તો એમ કોણ તોય હાલે કા એક કાંઈ વસ્તુ નહોતું ને ટોટલ વસ્તુ બધી લઈ લીધી. ને જે આ છે ટોટલ અત્યારે મારી પાસે જે વસ્તુ છે ને આ દુકાન ગણો તોય ભલે આ બધી, અને મારા પપ્પાને એને બનાવેલી આ અલગ દુકાન છે, એ આપણે ને વાપરતા. અને ટોટલ જે અમારી પાસે વસ્તુ છે ને ફોર વ્હીલ, એ ટોટલ એ અમે મહેનત કરીને લીધેલી છે.
ખુદે બે મહેનત કરી ગા
અને એ આવું બધી ઘરની વાત તો કરાય નહીં, આવું વાત કરીને તો ખૂટે ને એટલી વાતો છે, પણ એ અમારા ગામનાને જ ખબર છે, બીજા જે વિડીયો જોતા એને નથી ખબર.
કરવા બેસી ને તો કઈ પાર જ નહીં આવે એવું છે.
તો અત્યારે એની મેં ધંધો કરે છે એની ગામનાને બધાને ખબર છે, ને આપણે આપણી મેળવલું કરીએ છીએ. તો હાલો બીજું કાંઈ ઝાઝું કહેવાનું ન હોય, હવે બધું ઘરની વાતો તો બધું બધી હાલ જ કરતી હોય, આપણે એક જગ્યાએ નહીં બધી જગ્યાએ આવવું છે, કેમ લાગે?
હા, પણ બધા છે ને કમેન્ટ કરતા કે તમે નોખા રહો કે ભેગા, કે તમે આમ બધું કેમ ઓલું કરો ને એવું બધું, તો એટલે કેવું પીડ્યું ને આમેથી છે ને અમારી થોડી જાજી વાતો હગા સંબંધી અમારી કરી છે ને એટલા માટે કેવું પીડ્યું, નકર તો અમારે કાંઈ જરૂર નહોતી આવી બધી કહેવાની, કેમ કે આપણી ઘરની વાતો ખુદ કાંઈ કરાય નહીં કોઈને,
તો ને તો આ નહીં તો ઘરની વાતો કોઈ ન કરે સાચી વાત છે, પણ તોય તે હા કે કહી દેવું છે મારે.
એટલે મજબૂરી છે એટલે કેવું પીડ્યું થોડુંક.
આ તો એ પહેલાં લગભગ મહિના બે મહિના પહેલાં કહેતી કે મારે વિડીયો બનાવીને કહી દઉં. હું કહું હવે નથી કહેવાય, આવી ઘરનું ન કહેવાય, પણ તમને બધા વિડીયો જોવો એટલે અંદાજ તો આવી જ ગયો છે. અને બસ હાલો બીજું કંઈ કહેવું નથી હવે. તો આપણે બેઠા દુકાને, તો જોવા જાય નીતુની શું કંઈક કરે. ઘરે જોયું તો કોઈ નહીં, તો રસોડામાં બધા બોલ કરે. કેવલભાઈ તો સ્ટેન્ડ લેવા તો કા સેલ્ફી સ્ટેન્ડ શું કરા ફોટો પાડે હે કેવલભાઈ તો કંઈક પ્રેક્ટિસ કરે વિડીયો કા. અને અહીંયા જો આ શું શરૂ છે
મેદાલી નાસ્તો પૂરો થઈ ગયો કે હવે સવારમાં હરો એવું ઓલું થાય, શેવડો ન હોય ને તો વજન ડબ્બો ભૂલી ગયો.
હમ એમ તારે હા આખો ડબ્બો ભરી
એટલો તીખો બનાવવાનો છે ને આ મોળો થોડોક કેવલભાઈ હાટો મોળો.
મોળો ડબ્બો ભરીને સેવડો બનાવ્યો કા કેવલ હાટું મોળો હે કેવલ કેવલ હાટું મોળો ને મિત્તલ હાટું તીખો ને આપણી હાટું કાંઈ નહીં.
હમ આપણે તો શાકના રોટલા.
વાહ શાક રોટલા. હાલો હવે બેસી દુકાને. જો આપણે બેઠા છીએ દુકાને અને લગભગ અંધારો જેવું થવા આવી ગયું છે ને આપણે જવાનું છે હવે દૂધ લેવા. તો અમારે જો કેવલ ને મિતાલી બે લેસન કરવા બેસી ગયા. જો દુકાન લેસન કરવા નહીં કહો તો ઘરે જવાનું છે ને.
નહીં.
આ શું છે કે નહીં તો કે આ શું છે? લાઈટ એ થાય આમાં કરજો. એટલે આમાં તો લખાઈ લાગે તો હાથ ન ભોંય કા કેમથી ભોંય? લે એ તો ટાપ દબે તો બંધ થઈ જાય કા. કેવલ લીખવાની હારી પાર્ટી લેવા કે કા પાર્ટી કે શું કહેવાનું કે મિતાલી? હે મિતાલી આઈપેડ કેવા?
આઈપેડ.
તો મિતાલી લેસન કરે તો આજે ચિત્ર દોરા લેસન કરે. હે હારો હાલો જલ્દી લેસન કરો.
લેસન.
જો સાંજના વાગી જશે લગભગ આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને દુકાન બંધ કરી દીધી છે ને આપણે આવી ગયા છે ઘરે. તો જો જમવાની તૈયારી થઈ ગઈ છે. હે જમવાનું બનાવી નાખ્યું મિતાલી બેન?
હા,
જો મારે હા મારે તો બહુ હોશિયાર બેન છે એવું લાગે જો. અને જમવું નહીં હોય કેવું તારે?
નહીં નહીં,
હે કેમ?
એને આજે ભૂલી ગઈ.
કાંઈ નહીં. નિશાળે હે ને કોઈ લેસન ના આપતું ને તે મેં લખવા આપી દીધું.
લે સાહેબ ને આપતો આ બેન નું આપે તું આપી દે એમ થોડું હાલે. તો કેવલભાઈ શું લખે?
એને કાંઈ ના નિશાળે ભણાવતા જ નહીં.
એને લખવાનો હો મહિલા, એને લખવાનો બહુ શોખ થાય, લખવાનો બહુ શોખ થાય, પણ બેન લેસન ને આપતા હતા, મારા આ બેને આપી દીધું.
બેનો કડિયો લખે, બેનો કડિયો લખે તો કક્કો અને હે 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 કે લેવું છે વિડીયો થઈ જાય મોટો ને આઈનો વ્લોગ હવે અહીં સુધી. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયોને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાબા.